પણ વરસાદી માહોલ છે. બનાસકાંઠાના અલગ અલગ તાલુકામાં વરસાદ. પાલનપુરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. વડગામ, દાંતીવાડા, અમીરગઢમાં પણ ધોધમાર વરસાદ. દાંતીવાડા, ડીસા સહિતના અનેક પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠાના પાલનપુરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ગણેશપુરાનો આંબાવાડી વિસ્તાર બેટમાં ફેરવાયો. 3 ઇંચ વરસાદના કારણે પાલનપુર શહેરમાં હાલાકી. ઉપરવાસ અને બનાસકાંઠામાં વરસાદથી ઉમરદસી નદીમાં પાણી આવ્યા છે. પાલનપુરના વાસણ નજીકથી પસાર થતી ઉમરદસી નદીમાં પાણી આવ્યું. નદીમાં પાણી આવતા પાલનપુરમાં પાણીના સ્તર ઊંચા આવશે. નદીમાં પાણી આવતા ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ. બનાસકાંઠા પંથકમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. પાલનપુરમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો. પાલનપુર અમદાવાદ હાઈવે પર પાણી ભરાઈ ગયા. ગઠામણ પાટિયા નજીક ઢીંચણ સુધીના પાણી ભરાયા છે. હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોની મુશ્કેલી વધી છે. પાણીના કાયમી નિકાલની વાહન ચાલકોએ માંગ કરી.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે. પાલનપુરની અંદર 2 કલાકની અંદર 3 ઇંચ જેટલો વરસાદ, તો વડગામની અંદર 4 કલાકની અંદર 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જોકે આ વરસાદના કારણે પાલનપુરના અનેક જે નીચાણવાળા વિસ્તારો સહિત હાઈવે પર પાણી ભરાયા છે. અત્યારે અમે પાલનપુરથી અમદાવાદ જતા નેશનલ હાઈવે પરના ગઠામણ પાટિયા પર ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે જે રીતે અહીંયા વરસાદ પડ્યો છે અને આ ગઠામણ પાટિયા તરફનો જે માર્ગ છે તે માર્ગ પર 3 થી 4 ફૂટ જેટલું પાણી છે તે ભરાઈ ગયું છે અને આ પાણી ભરાવાના કારણે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. આપ જોઈ રહ્યા છો કે જે મોટા વાહનો છે તો મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે, પરંતુ જે એક્ટિવા તેમજ જે બાઇક ચાલકો છે તેમના એક્ટિવા અને બાઇક છે તે બંધ પડી રહ્યા છે, કારણ કે સામાન્ય વરસાદમાં પણ આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં 3 થી 4 ફૂટ જેટલા પાણી છે તે ભરાઈ જતા હોય છે અને જેના કારણે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાતા હોય છે. વહેલી સવારથી જ વરસાદ છે તે અવિરતપણે અનેક વિસ્તારોની અંદર વરસી રહ્યો છે. પાલનપુરમાં વરસાદ વરસતા જે સ્કૂલે જતા જે બાળકો છે તે બાળકો પણ મુસીબતમાં મુકાયા છે, કારણ કે જે જાહેર માર્ગ ઉપર જે 3 થી 4 ફૂટ જેટલા પાણી છે તે ભરાયા છે અને જેના કારણે જે વાહન ચાલકો તેમજ સ્કૂલે જતા બાળકો છે તે અટવાયા છે. આપ જોઈ રહ્યા છો કે આ પરિસ્થિતિ દર વર્ષે દર વરસાદ પડે ત્યારે જ થાય છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા આનો કોઈ ઉકેલ છે તે ઉકેલ કરવામાં આવતો નથી, જેને લઈને સ્થાનિકો તેમજ જે વાહન ચાલકો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે બીજી તરફના દ્રશ્યો આપને બતાવીશ કે અમદાવાદ આબુ રોડનો આ નેશનલ હાઈવે છે ને હાઈવે પરનો જ આ જે માર્ગ છે 30થી 35 જેટલા ગામડાને જોડતો આ માર્ગ છે ને આ માર્ગની અંદર 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાઈ જવાના કારણે હવે જે વાહન ચાલકો છે તે પાલનપુર તરફ આવતા હોય છે અથવા પાલનપુરથી 20થી 30 જેટલા ગામડાઓ તરફ જતા હોય છે, તેઓ મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ આવતું નથી અને આખરે વાહન ચાલકો તેમજ જે સ્થાનિકો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક જ માંગ કરી રહ્યા છે કે તંત્ર દ્વારા તાત્કાલિક આ પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા છે તે કરવામાં આવે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
સુરતમાં આમ આદમી પાર્ટીના